હિમવર્ષા, કરા અને વરસાદથી સમગ્ર દેશના જનજીવન પર અસર પહોંચી રહી છે. ગુજરાતમાં ભર શિયાળે વરસાદની અસરથી ગુજરાતીઓ ઠૂંઠવાઈ ગયા છે. ગુજરાતમાં ઠેર ઠેર ધુમ્મસની ચાદર પથરાઈ છે. હિમવર્ષા, કરા અને વરસાદથી સમગ્ર દેશના જનજીવન પર માઠી અસર પહોંચી છે. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં કમોસમી વરસાદ નોંધાયા બાદ હવે ધુમ્મસની ચાદર છવાઈ છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશના અને ઉત્તરાખંડના પર્વતીય વિસ્તારોમાં વર્ષની સૌથી ભારે હિમવર્ષા પડી છે, જેથી ત્યાંના ઠંડા બર્ફીલા પવનો ગુજરાત તરફ આવતા ગુજરાતીઓ ઠૂંઠવાયા છે. હાલમાં ગુજરાતમાં સૌથી ઓછું 5.6 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં -4 ડિગ્રી તાપમાન થતાં બરફની ચાદર છવાઈ છે. માઉન્ટ આબુના ખુશનુમા મોસમથી સહેલાણીઓ ખૂબ જ આનંદ લઈ રહ્યા છે, તો અનેક લોકો ઠંડીથી બચવા માટે ગરમ વસ્તુઓ અને તાપણાનો સહારો લઈ રહ્યા છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આફત બાદ ફરી એક વખત તાપમાન નીચું ગયું છે. ખાસ કરીને દિવસ દરમિયાન અરબ સાગર તરફથી આવતા ભેજ તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ ગયું હોવાથી મહત્તમ તાપમાનનું પ્રમાણ ઘટ્યું છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં દિવસ દરમિયાન વાતાવરણમાં ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે, જેના કારણે સૂર્યપ્રકાશ લગભગ જમીન સુધી પહોંચતો નથી. તેથી મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે તથા લઘુત્તમ તાપમાનમાં પણ એકાદ ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો નોંધાયો છે, જેથી ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. આગામી 48 કલાક ઠંડીનું જોર યથાવત રહેવાની હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાક દરમિયાન નલિયામાં સૌથી ઓછું 5.6 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત રાજકોટમાં પણ 10 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું, એટલે કે 9.3 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત અન્ય ત્રણ મહાનગરની સ્થિતિ જણાવીએ તો અમદાવાદમાં 15 ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં 17.8 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 17 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. Bureau report, S24 news, Surat.